નમસ્તે મિત્રો, મારી ચેનલ રસોઈની રમઝટમાં તમારું સ્વાગત છે. શિયાળો શરૂ થતાં જ આપણા ઘરમાં વસાણા બનવાનું પણ શરૂ થઈ જાય છે. એમાંય વળી khajur pak તો જરૂરથી બને, કારણ કે જો બાળકો કડવા વસાણા હોય તો જરાય ખાતા નથી. તો બાળકોના પણ શરીરને ગરમી વળી રહે એવું પરફેક્ટ વસાણું જો કહી શકાય તો એ છે khajur pak. ખાંડ કે ગોળ વગર નેચરલ મીઠાશ ધરાવતો આ khajur pak ના ફક્ત ખાવામાં જ ટેસ્ટી છે પણ એટલો જ હેલ્ધી પણ છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. તો એના માટે અહીંયા મેં જે પોચા ખજૂર આવે એ પાંચસો ગ્રામ જેટલા લીધા છે. ખજૂર આમ તો બજારમાં ઘણી બધી અલગ અલગ વેરાયટીના મળતા હોય છે, પણ આ khajur pak માટે આપણે આ રીતના ખાલી દબાવીએ અને એનો બીયો નીકળી જાય એવા પોચા ખજૂર લેવાના છે. પાંચસો ગ્રામ આખા ખજૂર લીધા હતા, એમાંથી આ રીતના દબાવીને બધા જ બિયા મેં કાઢી લીધા છે. તો સાડી ચારસો ગ્રામ જેટલા આપણા અહીંયા ખજૂર વધ્યા હશે. હવે આપણે જે ખજૂર પાકમાં ડ્રાયફ્રૂટ્સ ઉમેરવાના છે એ પણ જોઈ લઈએ. તો અહીંયા પચાસ ગ્રામ જેટલી મેં સમારેલી અખરોટ લીધી છે, સાથે જ પચાસ ગ્રામ જેટલી સમારેલી બદામ લીધી છે, પચાસ ગ્રામ સમારેલા કાજુ અને વીસ ગ્રામ જેટલા સમારેલા પિસ્તા લીધા છે. હવે એક કડાઈમાં આપણે એક ચમચી જેટલું ઘી ઉમેરીશું. ઘી સરસ ઓગળે એટલે બધા જ ડ્રાયફ્રૂટ્સ આપણે એકસાથે જ એમાં ઉમેરી દઈશું. પાંચસો ગ્રામ ખજૂરની સામે એકસો સિત્તેર ગ્રામ જેટલા આપણે અહીંયા બધા મળીને ડ્રાયફ્રૂટ્સ લીધા છે. ડ્રાયફ્રૂટ્સ અહીંયા આપણે ખાસ હાથથી જ સમારવાના છે. ચોપરમાં જો તમે એને ડ્રાયફ્રૂટ ચોપરમાં કરશો તો એકદમ ભૂકો થઈ જશે, એટલે આપણે આ રીતના થોડા મોટા મોટા રહે એ રીતના આપણે હાથથી જ એને સમારવાના છે. હવે બે મિનિટ એને આપણે મીડિયમ તાપે શેકી લીધા છે, જેથી એમાં થોડો ઘણો ભેજ હોય એ નીકળી જાય. તો બે મિનિટ શેકાઈને ક્રિસ્પી થાય એટલે આ રીતના એક અલગ બાઉલમાં એને આપણે કાઢી લીધા છે. હવે સેમ કઢાઈની અંદર ફરીથી આપણે એક મોટી ચમચી જેટલી ઘી ઉમેરીશું. ઘી અહીંયા ફક્ત આપણે બે જ ચમચી આખા ખજૂર પાકમાં યુઝ કર્યું છે, વધારે ઘીની આમાં કોઈ જરૂરત નથી. ઘી સરસ ઓગળી જાય એટલે આપણે જે ખજૂર બિયા કાઢીને રાખ્યા હતા એ બધા જ આમાં ઉમેરી દેવાના છે અને સરસ ત્રણથી ચાર મિનિટ ખજૂરને પણ વચ્ચે વચ્ચે આપણે મેશ કરતા રહીને શેકી લેવાના છે. આ સમયે તમને ખાસ જણાવી દઉં કે જો તમે આમાં ઘી વધારે પડતું ઉમેરી દેશો તો khajur pak ઢીલો પણ થઈ જશે અને બરાબર સેટ પણ નહીં થાય. તો આ રીતના તાવેથાથી જ મેશ કરતાં કરતાં આપણે એને શેકતા રહેવાનું છે. જેમ જેમ ગરમ થશે એમ એ મેશ થતો જશે. તો ત્રણથી ચાર જ મિનિટમાં તમે જોઈ શકો છો કે ખજૂર આપણો જેમ જેમ ગરમ થયો એમ આ રીતના મેશ થતો ગયો અને ભેગો પણ થઈ ગયો. આ રીતના સરસ ગોળો વળે અને પેન છોડે, કઢાઈ છોડે એટલે આપણે એમાં જે બાકીની સામગ્રી છે એ ઉમેરી દઈશું. તો પચાસ ગ્રામ જેટલું આમાં અડધો કપ જેટલું જે ઝીણું કોપરાનું છીણ આવે એ ઉમેર્યું છે. સાથે જ એમાં બે ટેબલ સ્પૂન આપણે ખસખસ ઉમેરીશું, બે નાની ચમચી એમાં સૂંઠનો પાવડર ઉમેરીશું અને બધું જ સરસ મિક્સ કરી લઈશું. અહીં જો તમને ગંઠોડાનો પાવડર ગમે તો સૂંઠ પાવડરની સાથે એકાદ બે ચમચી તમે એ પણ ઉમેરી શકો છો. પણ મને અહીંયા ગંઠોડા પાવડરની એલર્જી છે, મારું ગળું તરત જ ખરાબ થઈ જાય છે, સૂકી ખાંસી શરૂ થઈ જાય છે, અવાજ બેસી જાય છે, એટલે મેં આમાં ગંઠોડાનો પાવડર નથી ઉમેર્યો.
તો આ રીતના સરસ મિક્સ થઈ જાય એટલે આપણે જે એમાં ડ્રાયફ્રૂટ શેકીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું. હવે આ બધું જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. સતત એકાદ મિનિટ માટે એને હલાવતા રહેવાનું છે, જેથી ડ્રાયફ્રૂટ્સ ખજૂરની સાથે સરસ ચોંટી જાય અને બિલકુલ પણ છૂટા ના પડે. શિયાળામાં ખજૂર ખાવાથી હાડકાં તો મજબૂત બને જ છે, રોગપ્રતિકારક શક્તિ પણ વધે છે. ખાસ જે લોકોને લોહીની કમી હોય એમને ડૉક્ટર ખજૂર અને અંજીર ખાવાનું કહેતા જ હોય છે. તો શિયાળામાં ચોક્કસથી આ khajur pak બનાવીને દરેક જણાએ ખાવો જ જોઈએ. કડવો નથી હોતો એટલે બાળકોને પણ બહુ જ ભાવે છે. તો તમે જોઈ શકો છો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. આ રીતના સરસ ભેગું થાય અને એનો ગોળો વળે, કઢાઈ છોડે એટલે સમજી લેવું કે આપણું આ મિશ્રણ સેટ થવા માટે તૈયાર છે. તો ગેસ બંધ કરીને આપણે ઘીથી ગ્રીસ કરેલી એક ટ્રેમાં આ મિશ્રણને ઉમેરી દઈશું. જો તમારી પાસે આ રીતની એલ્યુમિનિયમની ટ્રે ના હોય તો તમે જે આપણે સ્ટીલની રેગ્યુલર ડીશ આવે ગોળ, એને પણ ઘીથી ગ્રીસ કરીને આ મિશ્રણને સેટ કરી શકો છો. તો આ રીતની એક સ્ટીલની વાટકી લઈ પાછળના ભાગે ઘી લગાવીને આપણે સરસ દબાવીને એને આખી ટ્રેમાં સેટ કરી લઈશું. આ રીતે તમે બજાર કરતાં ઓછા ભાવે એકદમ ચોખ્ખો khajur pak ઘરે જ તૈયાર કરી શકો છો. હવે ઉપરથી આપણે થોડી બદામ અને પિસ્તાની કતરણથી એને ગાર્નિશ કરી લઈએ. આમ તો આમાં ડ્રાયફ્રૂટ્સ ઉપર દેખાય જ છે, ગાર્નિશિંગ કરવાની પણ જરૂર નથી, તેમ છતાં થોડું લુકમાં સારું લાગે વધારે એના માટે મેં અહીંયા ડ્રાયફ્રૂટ્સ ઉમેર્યા છે. તો આ રીતના ડ્રાયફ્રૂટ્સને દબાવી એકાદ કલાક ખજૂર પાકને સેટ થવા દઈશું. તો એકાદ કલાક પછી ખજૂર પાક આપણો સરસ ઠંડો થઈને સેટ થઈ ગયો છે, તો એને આપણે કટ કરીશું. ઘણીવાર જો આમાં તમે ઘી વધારે ઉમેરી દેશો તો ખજૂર પાક સેટ થવામાં પણ ઘણી વાર લાગશે અને આ રીતના તમે પીસ કરશો તો એ પણ લૂઝ રહેશે અને ચપ્પુ ઉપર પણ ચોંટશે, તો એ પરફેક્ટ ખજૂર પાક નથી ગણાતો. ચપ્પુ બિલકુલ ક્લીન રહેવો જોઈએ તમારો. તો આ માપથી તમે ચોક્કસથી આ ખજૂર પાક બનાવજો, ના એકદમ લૂઝ રહેશે ના વધારે કઠણ બનશે, એકદમ પરફેક્ટ તમારો આ રીતનો ખજૂર પાક રેડી થશે, બિલકુલ બજારમાં મળે એ જ રીતનો. તો આ ખજૂર પાકને તમે બહાર જ એક મહિના સુધી રાખીને ખાઈ શકો છો. ખાવામાં બહુ જ ટેસ્ટી છે, બહુ જ હેલ્ધી પણ છે. ખાંડ, ગોળ, સાકર કંઈ જ નથી વાપર્યું, એકદમ નેચરલ ખજૂરની જ આમાં મીઠાશ છે અને ઘી પણ વધારે પડતું નથી ઉમેર્યું. તો બાળકોને વહેલી સવારે સ્કૂલ કોલેજ જાય એ પહેલાં દરરોજ એક ટુકડો આ રીતના ખજૂર પાક રેગ્યુલર ખવડાવવાથી એમને વિટામિન્સ પણ મળી રહે છે, ઠંડી પણ નથી લાગતી અને લોહીની કમી પણ દૂર થાય છે. તો આજની આ ખજૂર પાકની રેસીપી જો તમને પસંદ આવી હોય તો મારી ચેનલ રસોઈની રમઝટને સબસ્ક્રાઈબ કરી પાસે રહેલા બેલ બટનને જરૂરથી દબાવજો, જેથી મારા આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તરત જ તમને મળે.